લુણાવાડાના ઉકરડી પંચાયતમાં સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત. ગ્રામ પંચાયત વોર્ડના પાંચ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી. ઉકરડી પંચાયતના સરપંચ કૈલાશ ખોટ પર ગેરરીતિના આક્ષેપ કરાયા છે. વોર્ડ સભ્યોએ જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી. સરપંચ વોર્ડ સભ્યોની જાણ બહાર ગ્રાન્ટના રૂપિયા ઉપાડતા હોવાનો આરોપ લાગ્યો છે. આવાસના પંદરમાં નાણાં પંચના રૂપિયા પણ જાણ બહાર જ ઉપાડ્યાનો વોર્ડ સભ્યોનો દાવો. સરપંચના પતિએ વોર્ડ સભ્યોના તમામ આરોપોને પાયાવિહોણા ગણાવ્યા. પૂર્વ સરપંચ વોર્ડ સભ્યોને ગેરમાર્ગે દોરતા હોવાનો આરોપ લગાવ્યો. કામમાં કોઈ પ્રકારની ગેરરીતિ ન થઈ હોવાનો પણ દાવો કર્યો.
એ ભાઈ પંચાયતના કોઈ બી કામ કરે, પંચાયતની ગ્રાન્ટ આવે તો સભ્યોને જણાવેલ નથી, એના માટે અમે દરખાસ્ત મૂકેલી છે. અવિશ્વાસ
એટલે કયા પ્રકારની ગ્રાન્ટની ઉચાપત કરી છે? અવિશ્વાસ.
પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાં કોઈ અમને જાણ કરેલ નથી અને ક્યાં વાપર્યા ક્યાં એ અમને ખબર નથી. કોઈ
કેટલા સભ્યોએ તમે ટેકો જાહેર કર્યો છે એમના વિરુદ્ધ?
છ સભ્યોએ ટેકો જાહેર કર્યો છે.
અત્યારે એની પાસે કેટલા સભ્યો છે?
બે બે જ સભ્ય છે.
અને અમારા ગ્રામ પંચાયતમાં જે સરપંચ છે તે પંદરમાં નાણાં પંચના જે કામો થાય છે એ અમારા અજાણ છે. અને મારું કહેવું એટલું જ છે કે અમારા ગામનો સરપંચ બદલવાનું છે.
અરે આગલે સરપંચજી કે પુરાણે સરપંચજી દસ થી પંદર બોર બી નહીં કર્યા. મારે અત્યારની હાલમાં ચોવીસ બોર બોલે છે. ગમે તો ચેક કરી શકો છો. વિકાસના કામનો જે રોડ છે, રસ્તા છે અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના જેટલો અત્યાર સુધીમાં કોઈ આવાસ યોજના નથી કર્યા બનાયા એટલા બી મંજૂર કર્યા છે. અને સાહેબ, હવે જે આગલા સરપંચે કોઈ કામ કર્યું નથી, ઓછું કરેલું છે અને મેં વધારે કામ કર્યું છે. જો આજુ વધારે કામ કરશે તો ફરી બીજી વાર સરપંચમાં આવશે તો આને ગમે તે રીતે આને રોષમાં ઉતારી આને ભય પાડો. સભ્યો મિટિંગ કરી અને આને મને ભય પાડવાની મને આ લોકોએ આક્ષેપ કર્યો છે.